ચાલો, વાર્તા સાંભળવી છે ને? આજે છે ને આપણે એવી વાર્તા કહેવાની છે. તમે બધા પેન્સિલની અણી શેનાથી કાઢો છો? હે, સંચાથી કાઢો છો ને, શાર્પનરથી? તો આ સંચાની શોધ કેવી રીતે થઈ એની આ વાર્તા છે. બરાબર સાંભળજો, પછી પછી વાર્તાની પ્રશ્નોત્તરી તો આવશે જ તે, એટલે યાદ રાખવાની. એક ભાઈ સરસ મજાનું નગર હતું. એ નગરની અંદર એક રાજા હતો. એ રાજાનું નામ ચતુરસિંહ હતું. શું હતું? અને એ રાજાનું નામ હતું ને એના નામ ઉપરથી જ નગરનું નામ એ ભાઈ ચતુરનગર. બધા લોકો એને ચતુરનગર કે. અને રાજા હતો ને એ બહુ સારો ભલો ભોળો હતો. ચતુરસિંહ હતો ને એ બધા લોકોની ખૂબ સારી દેખરેખ રાખે હો ભાઈ, બધા લોકોનું ધ્યાન રાખે. એક દિવસની વાત છે ભાઈ, રાજા તો દરબાર ભરીને બેઠા હતા અને એમની આસપાસ તો ભાઈ પ્રધાનજી હોય, એના બીજા માણસો હોય, એના સલાહકાર હોય, એને સલાહ સૂચન આપવાવાળા માણસો હોય. તો બાજુમાં નગરનો એક વેપારી હતો અને એ વેપારી રાજાની સાથે કંઈક વાત કરતો હતો. શું કરતો હતો? વાતચીત કરતો હતો. તો રાજાએ છે ને એના પ્રધાનજીને એ વાત નોંધવા જેવી રાજાજીને લાગી કે આ તો બહુ અગત્યની વાત છે. એટલે રાજાએ પ્રધાનજીને સૂચના આપી કે ભાઈ, આ વેપારી જે વાત કરે છે ને એ નોંધી લ્યો. તો પ્રધાનજી તો ભાઈ રાજાની બાજુમાં જ બેઠા હતા, એટલે રાજાના કહેવાથી પ્રધાનજી તો તરત લખવા માંડ્યા. નોંધી લેવું એટલે શું? લખવું, કે આ વાત નોંધી લ્યો એમ. એટલે પ્રધાનજી તો જ્યાં લખવા ગયા ને ત્યાં જે પેન્સિલથી લખતા હતા ને એ પેન્સિલની અણી તૂટી ગઈ. આ જોઈ અને પ્રધાનજી છે ને એ રાજાજીને ધીમે ધીમે કીધું કે તૂટી મારી અણી, ઉપયોગી હતી ઘણી, અણી કાઢતા લાગે વાર, ન ગમ્યું મને આ લગાર. લગાર એટલે લગરી કઈ, આપણે નથી કહેતા મને લગરી કઈ ન ગમ્યું, મને જરાય ન ગમ્યું આ. તો ભાઈ પેન્સિલની અણી તૂટતા રાજાએ તો ઓલો વેપારી તો વાત ચાલુ હતી એની, એટલે રાજાએ એને કીધું થોડીક વાર તમે ઊભા રહ્યો, પછી તમે વાત કરો એમ. આ પહેલાં તો પેન્સિલને છોલીને પેન્સિલની અણી કાઢવી પડે ને પછી લખાય કે નહીં. એટલે પેન્સિલને છોલવા માટે રાજાએ તો પોતાના નોકર ચાકર હોય ને એને બધાને બોલાવ્યા કે જાઓ, પેન્સિલને છોલવા કંઈક લઈને આવો. ત્યાં તો રાજાજીને તો કેટલા બધા નોકર ચાકર હોય કે ન હોય, એ બધા દોડ્યા અને બધા છે ને ભાઈ શુભમભાઈ, બધા જુદી જુદી વસ્તુઓ લઈને આવી પહોંચ્યા દોડતા દોડતા હો ભાઈ. તો રાજાએ જોયું ને તો ઓલા બધા નોકર હતા ને એના બધાના હાથમાં શિવમભાઈ શું શું હતું ખબર છે? તલવાર હતી. શું હતું? તલવાર. કોઈના હાથમાં ચપ્પુ, કોઈના હાથમાં છરી, તો કોઈના હાથમાં ફરસી, તો કોઈના હાથમાં કુવાડી. આવું બધું લઈને બધા દોડ્યા હો ભાઈ. આ બધા ઓજાર લઈને આવ્યા અને રાજાનો એક સેવક હતો ને એ તો ભાઈ ભાલો લઈને આવ્યો. તમે ભાલો જોયો છે કોઈ દી? આમ અણીદાર ભાલો હોય, તો એવો ભાલો લઈને આવ્યો. તો આ બધા ઓજારો લઈને આવ્યા ને એને જોઈ અને રાજાજી કે, સુનો સુનો પ્રધાનજી, આ તે શું શું લાવ્યાજી, કેમ કરતા આ કામ હવે થાય, પેન્સિલથી કેમ હવે લખી શકાય? રાજાની મૂંઝવણ સાંભળી અને ભાઈ પ્રધાનજી હતા ને એ તરત બોલ્યા, સુનો સુનો રાજાજી, આ સૌ ઓજાર લાવ્યાજી, એનાથી પેન્સિલ છોલાશે, પછી એનાથી લખાશે. રાજાજી તો ભાઈ આ નોકર ચાકર જે ઓજાર લાવ્યા હતા ને એ ઓજારથી પેન્સિલ છોલતા જોઈ રહ્યા, કારણ કે બધા પેન્સિલ માંડ્યા છોલવા. હવે પેન્સિલ હોય કેવડી? પેન્સિલ કેવડી હોય? નાની હોય. કેવી હોય? પેન્સિલ હતી નાની અને ઓજાર હતા મોટા. કોઈને ઓજાર વાગ્યું તો કોઈને ઈજા થઈ, તો કોઈએ પેન્સિલ તોડી નાખી, તો કોઈના હાથમાંથી પેન્સિલ તૂટી ગઈ, તો કેટલાકના હાથમાંથી પેન્સિલ છૂટી ગઈ, પણ પેન્સિલ કાંઈ છોલાણી નહીં. આ બધું જોઈ અને ભાઈ રાજાજી હતા ને એને સમજાઈ ગયું કે ભાઈ પેન્સિલ છોલવામાં તો કેટલી મુશ્કેલી પડે છે. હવે આ જે વેપારી વાત કરતો હતો એ આવેલા વેપારીની જે વિગતો હતી એ તો ભાઈ પ્રધાનજીએ નોંધી લીધી. પણ થોડાક દિવસ પસાર થયા ને એટલે ભાઈ રાજાના મનમાં પેલી જે પેન્સિલ છોલવાની વાત હતી ને એ નીકળતી નહોતી કે ભાઈ આ પેન્સિલ છોલવાનું તો કાંઈક કરવું પડે, આવું ચાલે નહીં. એટલે ભાઈ રાજાએ શું કર્યું ખબર છે? રાજાએ આખું એનું નગર હતું ને એ આખા નગરની અંદર જાહેરાત કરી. શું કરી?
ઢંઢેરો પીટાવ્યો. આપણે હમણાં કહેતા હતા ને, ઓલો સાદ પડાવે, હે શિવમભાઈ, એવો સાદ પડાવ્યો. શું કર્યું? સાદ પડાવ્યો ભાઈ. એણે બધે જાહેરાત કરી દીધી કે ભાઈ, જે જે કોઈ આ પેન્સિલ છોલવાનું મશીન બનાવશે ને એને 5 સોના મોરનું ઇનામ મળશે. કેટલી? 5 સોના મોરનું. કોને? જે આ પેન્સિલ છોલવાનું મશીન બનાવશે એને. હવે 5 સોના મોરની વાતને લીધે બધા લોકો કામે લાગી ગયા હો. આખું નગર ધંધે લાગી ગયું ભાઈ. નગરમાં તો ભાઈ નાના મોટા કેટલાય માણસો રહેતા હતા, હે, મહિલાઓ હોય, બહેનો હોય, પુરુષો હોય, બાળકો હતા. બધા ભાઈ મશીન શોધવા લાગી ગયા કે ભાઈ આપણે કેવું મશીન બનાવીએ કે રાજાને ગમી જાય ને રાજા ખુશ થઈ જાય ને આપણને 5 સોના મોરનું ઇનામ મળે. કાનજીને બીજા બધા ભેગા થઈ અને રાજાજીને 2 નવા મશીન બનાવી અને એ 2 નવા મશીન પસંદ કર્યા. હવે એક મશીન એવું હતું કે એમાં પેન્સિલ મૂકી દેવાની અને પછી પેન્સિલ મૂકી હોય તે બોક્સ ગોળ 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 ફેરવવાનું અને આમ કરવાથી પેન્સિલ છોલી શકાતી હતી. અને બીજું મશીન એવું હતું કે ભાઈ બીજા મશીનમાં ધાતુની એક પટ્ટી હતી અને આ પટ્ટી જે હતી ને એ પટ્ટી વડે પેન્સિલ છોલી શકાતી હતી. હવે આ બંનેમાં પેન્સિલ તો છોલી શકાતી હતી પણ પેન્સિલ તૂટી જતી હતી. શું થતું હતું? પેન્સિલ તો તૂટી જતી હતી. હવે ધાતુની પટ્ટી હતી એની અંદર તો ભાઈ આપણને હાથમાં વાગી જવાનો ડર લાગે, બીક લાગે. હવે રાજાને એક કે મશીન ગમ્યું નહીં. આ બે મશીનમાંથી એક પણ મશીન રાજાને ગમ્યું એટલે રાજાએ તો ભાઈ આ બે મશીન હતા ને એ બધા એના નગરના લોકો હોય ને એ બધા જોઈ શકે ને એના માટે પ્રદર્શન ગોઠવ્યું હો ભાઈ. પ્રદર્શનનું આયોજન કર્યું કે ચાલો ભાઈ બધા લોકો આ મશીન જોવા આવો. એટલે નગરના બધા લોકો હતા ને એણે આ મશીન જોયા કે ભાઈ મોટા મોટા બે મશીન છે, એ મોટા મશીનને ફેરવવામાં મશીન ભાઈ એવડા મોટા હતા કે 2-3 માણસોની જરૂર પડતી હતી મશીન ફેરવવામાં, વિચાર કરો. અને ધાતુની પટ્ટી હતી ને એ તો ભાઈ બધાને વાગી જવાનો, ઈજા થવાનો, નુકસાન થવાનો બધાને ડર લાગતો હતો. એટલે બધાએ ભાઈ રાજાજીને વાત કરી. લોકોની વાત રાજાજીએ સાંભળી અને પછી રાજાએ શું કીધું ખબર છે? સુનો સુનો પ્રધાનજી, આ તો શું લાવ્યાજી, તૂટે પેન્સિલ એ ના ચાલે જી, લાગે એ તો ખરાબ જી. આ સાંભળી અને પ્રધાન કહે કે સુનો સુનો રાજાજી, આ મશીન ભલે લાવ્યાજી, આમાંથી જ નવું બનશે જી, પેન્સિલ તરત છોલાશે જી. રાજાજીએ તો, અરે પ્રધાનજીએ તો આમ કીધું કે ભાઈ આમાંથી જ તે નવું મશીન બનશે અને પેન્સિલ છોલાશે. અને ભાઈ આમ ને આમ સાંજ પડી ગઈ. રાજા અને પ્રધાન અને નગરજનો બધા સૌ પોતપોતાના ઘરે ગયા, પણ બધાના મનમાં પેન્સિલના મશીનની જ વાત ચાલતી હતી કે ભાઈ પેન્સિલ છોલવાનું કેવું મશીન બનાવવું. તો આ બધાની અંદર એક વાલુ નામનો માણસ હતો, એ પણ આવ્યો તો એ પણ ઘરે ગયો. રાત્રે વાલુને ઊંઘમાં એક સ્વપ્ન આવ્યું. શું આવ્યું? સ્વપ્ન. તમને બધાને સપના આવે છે કે નહીં? એવું વાલુને એક સપનું આવ્યું અને સ્વપ્નમાં એને એક નાનું એવું બોક્સ જેવું મશીન દેખાયું. શું દેખાયું? નાનું એવું એક બોક્સ જેવું મશીન દેખાણું અને આ મશીનની ઉપર એક નાની એવી ધાતુની પટ્ટી લગાવેલી હતી અને આ મશીનમાં પેન્સિલ નાખીને ગોળ ગોળ ફેરવતા પેન્સિલ છોલી શકાય. આવું સ્વપ્ન જોઈ અને વાલુએ તો ભાઈ એવું નાનું મશીન બનાવ્યું. બીજા દિવસે ભાઈ સવાર થઈ એટલે વાલુ તો એના મશીન સાથે રાજા પાસે પહોંચી ગયો અને વાલુ તો રાજાને કે સુનો સુનો રાજાજી, આ બંધ બંધ કરી દો. શું કીધું? સુનો સુનો રાજાજી, મશીન મેં બનાવ્યું જી, એમાં પેન્સિલ છોલાય જી, સૌને મજા આવશે જી. રાજાએ તો ભાઈ આ મશીન જોયું, એમાં પેન્સિલ નાખી, ગોળ ગોળ ફેરવી તો પેન્સિલ તો છોલાતી હતી હો ભાઈ. હા, પેન્સિલમાં સરસ મજાની સારી એવી ધાર પણ આવતી હતી. છતાં વિચાર સારો હતો. આ મશીન જોઈ અને રાજાજીએ શું કીધું ભાઈ? સુનો સુનો પ્રધાનજી, મશીન તો બનાવ્યું જી, પટ્ટીની ધાર કરીએ જી, પેન્સિલ તો જ છોલાશે જી. વાલુએ પણ આ વાત સાંભળી. રાજાને ભાઈ આ મશીન ગમ્યું હતું. રાજાએ 5 સોના મોરું પણ આપવાના હતા, ખબર છે ને? રાજાએ શું નક્કી કર્યું હતું? 5 સોના મોરનું ઇનામ જાહેર કર્યું હતું. તો રાજા 5 સોના મોર પણ આપવાના હતા. એટલે વાલુએ ખર્ચો કર્યો હો ભાઈ, પણ ધાર કાઢવાનું નક્કી કર્યું. વાલુ તો ભાઈ આ મશીનને ધાર કઢાવવા દરજી પાસે ગયો. ક્યાં ગયો?
દરજી પાસે ગયો. વાલુ તો દરજીને કે, સુનો સુનો ભાઈ દરજીજી, ધાર કાઢો આને સારીજી, ઇનામ આપશે રાજાજી, ભાગ આપશે વાલુજી. રાજાજી જે ઇનામ આપશે ને એમાં હું તમને ભાગ આપીશ એમ. દરજીએ શું કીધું કે મારું મશીન કપડાં સીવે, મારું મશીન ધાર ના કાઢે. મારું મશીન તો ભાઈ કપડાં સીવે, મારું મશીન કાંઈ ધાર કાઢે નહીં. તમે સુથાર પાસે જાઓ. વાલુને કોની પાસે જવાનું કીધું? સુથાર પાસે. તો ભાઈ વાલુ તો ધાર કઢાવવા સુથાર પાસે ગયો. વાલુ સુથારને કે, સુનો સુનો સુથારજી, ધાર કાઢો આની સારીજી, ઇનામ આપશે રાજાજી, ભાગ આપશે વાલુજી. તો સુથાર કે મારું મશીન છે ને, મારું મશીન તો લાકડું કાપે. શું કાપે? લાકડું કાપે. મારું મશીન ધાર ન કાઢે. મારા મશીનથી ધાર નીકળે નહીં, મારાથી કાંઈ ધાર કાઢી શકાય નહીં. તમે એક કામ કરો. જો સુથાર હતો ને એણે એને પાછો આગળનો રસ્તો ચીંધ્યો. એ કે તમે એક કામ કરો, તમે ધાર કઢાવવા લુહાર પાસે જાઓ. ક્યાં મોકલ્યા? લુહાર પાસે. ભાઈ વાલુ તો ધાર કઢાવવા લુહાર પાસે ગયો અને વાલુએ તો લુહારને જઈને કીધું, સુનો સુનો લુહારજી, ધાર કાઢો આને સારીજી, ઇનામ આપશે રાજાજી, ભાગ આપશે વાલુજી. આ સાંભળીને લુહારે તો ભાઈ વાલુનું મશીન હાથમાં લઈ અને જે પટ્ટી હતી ને એ પટ્ટીને સરસ મજાની ધાર કાઢી આપી. ધાતુની પટ્ટીને ધાર કઢાવી અને ભાઈ વાલુ તો રાજાની પાસે પહોંચી ગયો. અને ભાઈ રાજાજીએ તો આમ જોયું તો મસ્ત મજાની ધાર કરેલું, તમારા સંચામાં ધાર કરેલી આવે છે કે નહીં પટ્ટી સરસ મજાની નાની, તો એવી ધારવાળી સરસ મજાની ધાર કાઢેલી પટ્ટી રાજાએ આમ પેન્સિલ આમ જોઈ તો સરસ મજાની અણી નીકળતી હતી. એટલે રાજાએ તો ભાઈ તેને 5 સોના મોર આપી. કેટલી આપી? કોને? વાલુને. કોને? વાલુને 5 સોના મોર આપી હો. પણ ભાઈ વાલુ હતો ને એ 5 સોના મોર લઈને સીધો ગયો દરજી પાસે. ક્યાં ગયો? કારણ કે દરજીએ એને સુથાર પાસે મોકલ્યો હતો ને, હે, એટલે દરજીએ એને સુથાર જોડે મોકલ્યો હતો, એટલે એ મોકલવા બદલ એણે દરજીને 1 સોનામોર ભેટ આપી. શું આપ્યું? 1 સોનામોર ભેટ આપી. પછી સુથારને પણ લુહાર જોડે મોકલવા બદલ એક સોનામોર ભેટ આપી. કારણ કે સુથારે એને લુહાર પાસે મોકલ્યો તો ને, હે, દરજી પાસેથી સુથાર પાસે ગયો, પણ સુથારે કીધું મારથી નહીં નીકળે. એટલે સુથારે પછી એને ક્યાં જવાનું કીધું તું? લુહાર પાસે કીધું તું. એટલે એને લુહાર જોડે મોકલ્યો, એટલે એને પણ એક સોનામોર એણે ભેટ આપી. અને લુહારે તો ભાઈ એને ધાર કાઢી દીધી હતી, કાઢી દીધી હતી કે નહીં? એટલે ધાર કાઢી આપવા બદલ એને પણ, લુહારને પણ એક સોનામોર એણે ભેટમાં આપી. ચાલો, વાલુની કેટલી 5 સોનામોરથી મોરમાંથી કેટલી કેટલી સોનામોર એને ગઈ ભેટમાં? બે જ ગઈ. વાલુ પાસે કેટલી રહી? વાલુ પાસે બે જ રહી. કારણ કે જો એણે એક દરજીને આપી, એક સુથારને આપી અને એક લુહારને આપી, અને પોતાની પાસે કેટલી વધી? બે. 5 થઈ ગઈ. એટલે વધેલી બે સોનામોર લઈ અને વાલુ પોતાને ઘરે ગયો. જો વાલુએ કેવું સરસ કર્યું, નહીંતર તમે હોવ તો, હું હોવ તો, આપણે તો એમ કહીએ ભાઈ એણે ક્યાં મને કાંઈ કામ કરી દીધું, હે, મારે તેને કાંઈ નથી આપવું. પણ પોતાને મળેલું ઇનામ બધાને વહેંચ્યું. જો, કારણ કે દરજીએ એને ચીંધ્યું ને કે ભાઈ જાન તું સુથાર આગળ, કદાચ સુથાર કાઢી દેશે, તો સુથારે પાછું આગળ ચીંધ્યું કે જાને લુહાર આગળ, અને છેલ્લે લુહારે ખરેખર એને સરસ ધાર કાઢી આપી. તો બધાએ એને હેલ્પ કરી હતી કે નહીં? હે, તો બધાએ મદદ કરી હતી ને. તો વાલુએ શું કર્યું? પોતાને મળેલા ઇનામમાં બધાને ભાગ આપ્યો, પોતે કાંઈ સ્વાર્થી બન્યો નહીં. તો સરસ મજાના આ વાલુના કામ બદલ, કારણ કે આ વાલુએ સંચાની શોધ કરી. આપણે જે પેન્સિલનો સંચો અણી કાઢીએ છીએ ને, છોલીએ છીએ ને, એની સરસ મજાની, એટલે આપણને આ સરસ મજાના સંચો મળ્યો. આ વાલુની ભેટ છે, બરાબર? ચાલો, એના માટે બધા ક્લેપ કરજો.